ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. આગામી સમયમાં ચોમાસા ઋતુ શરૂ થનાર હોય, નગરમાં પડતો વરસાદ તેમજ ઉપરવાસમાંથી આવતું વરસાદી પાણીના નિકાલ માટે ડભોઈ નગરપાલિકા દ્વારા હીરા ભાગોળ ખાતે આવેલ ગોવિંદેશ્વર તળાવથી શરૂ કરી નાંદોદી ભાગોળથી vadodara ભાગોળ થઈ વેગાવાડીઓ સુધીના વરસાદી કાસની સફાઈની કામગીરી તેમજ નાંદોદી ભાગોળથી તિલકવાડા રોડ તરફ આવેલ નર્મદા કેનાલ સુધીની તેમજ નર્મદા કેનાલના કારણે પાણી નગર તરફના ભાગે ભરાઈ રહેતું હોય ત્યારે નર્મદા કેનાલની બાજુમાં બનાવવામાં આવેલ ખુલ્લો વરસાદી કાસ, જેમાં મોટા પ્રમાણમાં ઝાડી ઝાંખરા, ઘાસ તથા બાવળિયા ઉગી નીકળેલા હોય તેની સંપૂર્ણ સાફ સફાઈ કરી આ કાસ દ્વારા નગર વિસ્તારમાં આવતું વરસાદી પાણી ભૂખીના કાસ સુધીની વરસાદી કાસ સફાઈની કામગીરી જેસીબી મશીન તથા હિટાચી મશીન તેમજ ટ્રેક્ટરોનો ઉપયોગ કરી ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે.